10/100/2002 ના દિવસે હું આ શાળામાં હાજર થયો. જ્યારે ઘરેથી નોકરીનો ઓર્ડર આવ્યો અને ખબર પડી કે બનાસકાંઠામાં સવપુરા ગામમાં નોકરી કરવા માટે જવાનું છે, અને અહીંયા આવ્યો ત્યારે એ વખતનું જ્યારે વાતાવરણ જોયું ત્યારે એમ થયું કે અહીં કેવી રીતે રહેવાશે. પણ શરૂઆત કરી એ વખતે મારી ઉંમર 21 વર્ષની હતી અને એ વખતે હું જ્યારે અહીંયા આવ્યો ત્યારે મારા જેવડા જેવડા છોકરા અહીંયા પાંચમા ધોરણમાં ભણતા હતા. હું, વસંતભાઈ અને વિક્રમભાઈ ત્રણ મિત્રો અહીંયા શરૂઆતમાં હતા. 2011 સુધી અમે આવી રીતે ત્રણ જણા રહ્યા. જ્યારે અહીંયા હું આવ્યો ત્યારે આપણી શાળાની આખી સંખ્યા 35 વિદ્યાર્થીઓ આપણી શાળામાં ભણવા આવતા અને બે રૂમ હતા, વચ્ચે એક રૂમની જગ્યા ખાલી હતી. 26મી જાન્યુઆરીનો પહેલો સર કાર્યક્રમ આવ્યો. 26મી જાન્યુઆરી પહેલી આવી ત્યારે કંઈક સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનું વિચાર્યું તો બાળકો ખૂબ ઓછા. તો હું અને વિક્રમભાઈ, મારા સાહેબે કીધું કે તમે બંને જણા નાટકમાં રહો, અને હું અને વિક્રમભાઈ અને મારા બાળકો જે પણ હતા અમે શરૂઆત 26મીના સાંસ્કૃતિક કાર્યક્રમની એ વખત અમે કાર્યક્રમમાં રહી અને શરૂઆત કરેલી. મેં જે પણ કંઈ આટલા વર્ષ એટલે કે 23 વર્ષ સુધી તમારા ગામમાં રહ્યો, એક દીકરા જેવો પ્રેમ તમે મને આપ્યો, આ જિંદગીમાં ક્યારે પણ ન ભૂલી શકાય. કોઈ વડીલ બેન હોય, કોઈ વડીલ કાકા હોય, કોઈ ભાઈ હોય, ગમે તેમ હું એમના બોલું હસું તો પણ આમ દીકરાની જેમ મને રાખે. એ બધા તમારા બધાનો જે પ્રેમ મને મળ્યો આ 23 વર્ષની અંદર એ આજીવન હું નહીં ભૂલી શકું. મેં જે આ શાળાની અંદર જે પણ કંઈ કામ કર્યું એ મારા આચાર્ય શ્રી વસંતભાઈનો ખૂબ આભાર માનીશ કે એક પણ વખત મેં એમને કંઈ પણ મારે કામ કરવું હોય ને તો મેં આચાર્ય તરીકે પણ એમને પૂછ્યું ના હોય કે હું આ કરું. આમ તો કેવું હોય કે શાળામાં કંઈક નવું કામ કરવું હોય તો આપણે પૂછવું પડે આચાર્ય સાહેબને કે સાહેબ આ કરું. ઘણી વખત મેં સાહેબને પૂછ્યા વગર પણ મેં કામ કર્યું છે તો કોઈ દિવસ એમને મને કોઈ ઠપકો નહીં કે એવું નથી કીધું કે કેમ તે મને ના પૂછ્યું એમ. અને હું એમનાથી એક વર્ષ મોટો છું ઉંમરમાં, તો એ મને કોઈ દિવસ એમને માનથી નહીં બોલાવે. એ અમારો બંનેનો જે પ્રેમ છે ને એ પણ અદ્વિતીય છે એમ. અને જે પણ મેં કંઈ કામ કર્યું એ મારા જે આચાર્ય શ્રી ખાસ અને એમાં મારા જે સ્ટાફ મિત્રો એ બધાનો પણ મને ખૂબ સહયોગ મળ્યો અને એના કારણે શાળાની અંદર ગમે તે કંઈક વિશેષ પ્રવૃત્તિ કરવી હોય, કંઈ નવું કરવું હોય તો બધાનો મને ના પૂછવું. એક સમય હું અમારા રણધીરસિંહ બાપુને કદાચ ના પૂછવાનું રહી ગયું તો પણ એમ ના કે મન કેમ ના પૂછ્યું, બરોબર રેડી મહેશભાઈ સરસ કર્યું. ગામની અંદર પણ કંઈ મારે કરવું હોય તો ગામ લોકો, મારા સરપંચ શ્રી, અમારા વડીલો, બધા જ ગામના, બધી જ જ્ઞાતિના બધા જ લોકો, બહાર જે મારા વિદ્યાર્થીઓ રહેશે છોકરાઓ, એ પણ એમ કે સાહેબ તમે તાર જે કરવું હોય એ કરો પણ સારું. એટલે મેં આજે 23 વર્ષ સુધી જે પણ કંઈ પ્રયત્ન કર્યો એ તમારા બધાનો મને સહકાર અને મારા આચાર્યશ્રી, મારા સ્ટાફ મિત્રોનો મને સહકાર ખૂબ મળ્યો, એના કારણે હું આવું સરસ મજાનું કામ કરી શક્યો. અને જે મને આ પ્રેમ ભાવ હું બાળકોને આપી શક્યો, જે ગામના વડીલોને બધાને તમને જે પ્રેમ આપી શક્યો, એના પાછળ મને એક પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે, કે જેને દાદાજી કહીએ છીએ, એ સ્વાધ્યાય પરિવારના પ્રણેતા, એમનો વિચાર મને મળ્યો હતો અને એ વિચારના કારણે આજે સરસ મજાનું જો હું કામ કરી શક્યો હોય તો એ મહાપુરુષને આજે હું મનોમન યાદ કરું છું અને એમના કારણે આજે હું તમારા બધા વચ્ચે પ્રેમથી રહી શક્યો છું. નહીંતર ઘણા બધા આવે, ઘણા બધા જાય, પણ આટલો સરસ મજાનો તમે જે મને સાથ અને સહકાર અને પ્રેમ આપ્યો એ બદલ આજીવન જિંદગીભર આપનો હું સહભાગી આભારી રહીશ. મારે આજે મારા બે યુવાનો જે મેં ભણાયેલા છોકરાઓમાંથી બે યુવાનો આજે બોર્ડર ઉપર બીએસએફમાં છે. એટલે મને આજે ગમે ત્યારે આવી કોઈ દેશ લેવલની વાત નીકળે તો મને પોતાને એમ થાય કે ભાઈ મારા ભણાયેલા બે દીકરાઓ પણ ત્યાં બોર્ડર ઉપર છે આજે. સાથે સાથે ઘણા બાળકો મારા આજે વાલી છે એમ, જે વિદ્યાર્થીઓને મેં ભણાયા એમના દીકરાઓ દીકરીઓ પણ મારી જોડે ભણી ગયા, એવા વાલીઓ એ મારા વિદ્યાર્થીઓ છે. એ વિદ્યાર્થીઓમાં ઘણા એવા છે કે જેમને ભણવું ના ગમતું અને હર ઉપાડા જ્યારે હું લેવા જાઉં ત્યારે એમની મમ્મીના જોડે હંતાઈ જાય અને છતાં પણ હું ઉપાડી અને લાવું તો એ ક્યારે લાવી શકતો હું? નહીંતર કોઈ એમ હોય કે ભાઈ સાહેબ નહીં આવે મારો છોકરો, મૂકી દો એને. પણ આજ સુધી આટલા વર્ષમાં મને કોઈ તમારા તરફથી એવો પ્રતિભાવ નથી મળ્યો કે સાહેબ રવા દો, લઈ જાઓ સાહેબ સીધા. અહીંથી 23-24 વર્ષની ઉંમર હોય, અમે જુવાની હતા, અહીંથી દુમાદરા પરા સુધી હું દોડતો જઉં અને મને યાદ છે અહીંયા પણ હશે એમના છોકરાઓ, એ શિયાળાની સિઝનમાં રાયડામાં હંતાઈ જાય સાહેબને ભારી મને ભારી, એટલે એમને એમ કે હવે સાહેબ પાછા જતા રહેશે. હું અડધો કલાક રાયડામાં શાંતિથી બેસી રહું, પછી રહેતો જ હોય, ઊભા થઈને ઘેર જવા દો એટલે તરત પકડું.
એટલે કાકા કોઈ સાહેબ જોરદાર કર્યો તો મેં આઈડિયા. એટલે છોકરાને એમ લાગ્યું સાહેબ તો પાછા જતા રહ્યા, પણ હું એ રાયડા મન થઈ જાઉં. એટલે આવા બધા જે પ્રસંગો એ જીવનની અંદર અમારા વિદ્યાર્થીઓ વાટ કૂદી જાય કે સાહેબ તો જો આવા નહીં પાછળ, હું પણ વાટ કૂદી જાઉં બાવળિયાની અને એને પકડી લાવું. એટલે મને પોતાને પણ આજે તમારા પ્રત્યે તમારા તરફથી જે મને સહકાર મળ્યો એના કારણે હું આવું બધું કામ કરી શક્યો છું. અને એના માટે તમે જ બધા મને સહકાર આપ્યો એટલે હું આ કામ કરી શક્યો. મારી વિશેષ કંઈ અને મારે પણ જે મને વેતન મળે એના બદલામાં મારે જે કંઈ કરવું પડે એ મારી ફરજ છે. એટલે વિશેષ મેં કંઈ વિશેષ નથી કર્યું, મારામાં જે મારે કરવાનું થતું હતું સાહેબ એ મેં કર્યું છે. આપ લોકોએ જે મને આ તમારા બધાનો જે પ્રેમ મળ્યો એ જ મારા જીવનની મારી કમાણી છે. 23 વર્ષની અંદર અહીંયા જે હું રહ્યો અને જે તમે મને આવો સરસ મજાનો બોલાવી અને સહકાર આપ્યો અને આવો વિદાયનો પ્રસંગ, આવો લાગણી અને પ્રેમ આવો આપ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભારી. અસ્તુ. ભારત.